Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસના એમસીક્યુ આપણે જોઈશું. એમાં પ્રશ્ન પહેલો છે, ગુજરાતની રાજમાતા મીનળદેવી કયા પ્રદેશની કુંવરી હતી? ઓપ્શન એ છે લંકાની લાડી હતી, ઓપ્શન બી છે કર્ણાટકના રાજાની કુંવરી હતી, ઓપ્શન સી છે કેરળની કન્યા હતી કે ઓપ્શન ડી મહારાષ્ટ્રની કુંવરી હતી? સાચો જવાબ આવશે ઓપ્શન બી, કર્ણાટકના રાજાની કુંવરી હતી. મીનળદેવી છે તે કર્ણાટકના રાજાની કુંવરી હતી, જે સિદ્ધરાજ રાજાના માતા હતા અને કર્ણદેવ સોલંકીની પત્ની હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, સિદ્ધરાજનું પ્રથમ પરાક્રમ કયું હતું? ઓપ્શન એ છે તેણે જુનાગઢ પર વિજય પ્રાપ્ત કર્યો હતો, ઓપ્શન બી છે તેણે બર્બરક પર વિજય પ્રાપ્ત કર્યો હતો, ઓપ્શન સી છે તેને માળવા પર વિજય પ્રાપ્ત કર્યો હતો કે ઓપ્શન ડી તેણે સોરઠના રાજાને હરાવ્યો હતો. સાચો જવાબ આવશે ઓપ્શન બી, તેણે બર્બરક પર વિજય પ્રાપ્ત કર્યો હતો. સિદ્ધરાજનું તે સૌ પ્રથમ પરાક્રમ હતું. છે સિદ્ધરાજને અવંતીનાથ તરીકે કેમ ઓળખવામાં આવે છે? ઓપ્શન એ છે તેણે માળવા પર વિજય મેળવ્યો હતો, ઓપ્શન બી છે તેણે અવંતિકા નામની કુંવરી સાથે લગ્ન કર્યા હતા, ઓપ્શન સી છે તેણે સોમનાથનો યાત્રાવેરો માફ કર્યો હતો કે ઓપ્શન ડી તેણે સોરઠ પ્રદેશ જીત્યો હતો. સાચો જવાબ આવશે ઓપ્શન એ, તેણે માળવા પર વિજય પ્રાપ્ત કર્યો હતો, તેથી તેને અવંતીનાથ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોહમ્મદ બેગડાએ સૌરાષ્ટ્રમાં કયું નગર વસાવ્યું હતું? ઓપ્શન એ છે મહેમદાબાદ, ઓપ્શન બી છે જાફરાબાદ, ઓપ્શન સી છે મુસ્તફાબાદ કે ઓપ્શન ડી અહેમદનગર. સાચો જવાબ આવશે ઓપ્શન બી જાફરાબાદ. મોહમ્મદ બેગડાએ સૌરાષ્ટ્રમાં જાફરાબાદ નગર વસાવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સોલંકી વંશ પછી ગુજરાતના ઇતિહાસમાં કયો વંશ શરૂ થયો? ઓપ્શન એ છે ચાવડા વંશ, ઓપ્શન બી છે વાઘેલા વંશ, ઓપ્શન સી છે મૈત્રક વંશ કે ઓપ્શન ડી મુસ્લિમ વંશ. સાચો જવાબ આવશે ઓપ્શન બી વાઘેલા વંશ. સોલંકી વંશ પછી વાઘેલા વંશ સ્ટાર્ટ થયો. ક્વેશ્ચન છઠ્ઠો છે, સોલંકી વંશની સત્તા કોના શાસનકાળમાં નિષ્ક્રિય થઈ? ઓપ્શન એ છે કુમારપાળના સમયમાં, ઓપ્શન બી છે અજયપાળના સમયમાં, ઓપ્શન સી છે ભીમદેવ બીજાના સમયમાં કે ઓપ્શન ડી મૂળરાજ બીજાના સમયમાં. સાચો જવાબ આવશે ઓપ્શન સી ભીમદેવ બીજાના સમયમાં સોલંકી વંશનો શાસનકાળ નિષ્ક્રિય થઈ ગયો.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કયા રાજાના હાથમાં આવી હતી? ઓપ્શન એ છે કુમારપાળ, ઓપ્શન બી છે કર્ણદેવ, ઓપ્શન સી છે ભીમદેવ બીજો કે ઓપ્શન ડી અજયપાળ. સાચો જવાબ આવશે ઓપ્શન એ કુમારપાળ. સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કુમારપાળના હાથમાં આવી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખેડા સત્યાગ્રહ શા માટે થયો હતો? ઓપ્શન એ છે મિલ મજૂરોના વેતન માટે, ઓપ્શન બી છે અતિવૃષ્ટિને કારણે ખેડૂતો પરનું મહેસૂલ મુલતવી રાખવા, ઓપ્શન સી છે આગેવાન ખેડૂતોની ધરપકડ સામે અને ઓપ્શન ડી ઉદ્યોગોની અંગ્રેજ ઇજારાશાહી દૂર કરવા માટે. સાચો જવાબ આવશે ઓપ્શન બી, અતિવૃષ્ટિને કારણે ખેડૂતો પરનું મહેસૂલ મુલતવી રાખવા માટે ખેડા સત્યાગ્રહ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સરદાર પટેલ યુનિવર્સિટીનો પાયો કોના હાથે નંખાયો હતો? ઓપ્શન એ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ઓપ્શન બી છે પંડિત જવાહરલાલ નહેરુ, ઓપ્શન સી છે સરદાર વલ્લભભાઈ પટેલ કે ઓપ્શન ડી મોતીભાઈ અમીન. સાચો જવાબ આવશે ઓપ્શન બી પંડિત જવાહરલાલ નહેરુના હાથે સરદાર પટેલ યુનિવર્સિટીનો પાયો નખાયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શહેર અને નગર સ્થાપક અંગેનું કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ છે રાજકોટ ઠાકોર વિભાજી, ઓપ્શન બી છે પાલીતાણા પાદલીપતુપુર, ઓપ્શન સી છે મહેસાણા ઝાલા સરતાનજી અને option D Jamnagar Jam Raval. Option C છે મહેસાણા ઝાલા સરતાનજી, જે ખોટું છે જોડકું. એની જગ્યાએ મહેસાણા મેસોજી ચાવડાએ વસાવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રુદ્રદામનનો શિલાલેખ ક્યાં આવેલો છે? ઓપ્શન એ છે ગિરનારમાં, ઓપ્શન બી છે પાલીતાણામાં, ઓપ્શન સી છે અંબાજી કે ઓપ્શન ડી ખંભાત. સાચો જવાબ આવશે ઓપ્શન એ ગિરનારમાં રુદ્રદામનનો શિલાલેખ આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોહમ્મદ ગજનીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ગુજરાત પર કોનું શાસન હતું? ઓપ્શન એ છે કર્ણદેવ સોલંકીનું, ઓપ્શન બી છે મિનળદેવી, ઓપ્શન સી છે ભીમદેવ પહેલાનું કે ઓપ્શન ડી સિદ્ધરાજ જયસિંહ. સાચો જવાબ આવશે ઓપ્શન સી ભીમદેવ પહેલાનું શાસન હતું. મોહમ્મદ ગજનીએ જ્યારે સોમનાથ લૂંટ્યું ત્યારે ભીમદેવ પહેલાનું ગુજરાત પર શાસન હતું.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે કોણ પ્રસિદ્ધ છે? ઓપ્શન એ છે મોહમ્મદ ગઝની, ઓપ્શન બી છે મોહમ્મદ બેગડો, ઓપ્શન સી છે ઇલ્તુત્મિશ અને ઓપ્શન ડી છે મોહમ્મદ ઘોરી. સાચો આન્સર આવશે ઓપ્શન બી મોહમ્મદ બેગડો. મોહમ્મદ બેગડાને ગુજરાતના ઇતિહાસનો અકબર તરીકે ઓળખવામાં આવે છે અને તેને બે ગઢ જીત્યા હતા, તેથી તેનું નામ મોહમ્મદ બેગડો પાડવામાં આવ્યું છે. એક નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું? ઓપ્શન એ છે ભીમદેવ સોલંકી, ઓપ્શન બી છે કર્ણદેવ સોલંકી, ઓપ્શન સી છે વિસલદેવ વાઘેલા કે ઓપ્શન ડી કર્ણદેવ વાઘેલા. સાચો જવાબ આવશે ઓપ્શન એ. ઓપ્શન એ છે ભીમદેવ સોલંકીએ મોઢેરાનું સૂર્ય મંદિર સ્થાપિત કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કર્ણાવતી સર્વપ્રથમ કોણે વસાવ્યું હતું? ઓપ્શન એ છે અહમદ શાહે, ઓપ્શન બી છે સિદ્ધરાજ જયસિંહે, ઓપ્શન સી છે કર્ણદેવ વાઘેલાએ કે ઓપ્શન ડી કર્ણદેવ સોલંકી. સાચો જવાબ આવશે ઓપ્શન ડી કર્ણદેવ સોલંકીએ કર્ણાવતી સર્વપ્રથમ વસાવ્યું હતું, જે હાલનું અમદાવાદ શહેર છે. સિદ્ધરાજના પિતાનું નામ કર્ણદેવ હતું અને તેને કર્ણાવતી નગરીની સ્થાપના કરી હતી, જે હાલ અમદાવાદ તરીકે પોપ્યુલર છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાવ ખેંગારજી પ્રથમે ભુજ શહેરની સ્થાપના ક્યારે કરી હતી? ઓપ્શન એ છે પંદરસો સત્તાણુંમાં, ઓપ્શન બી છે સોળસો વીસમાં, ઓપ્શન સી છે સોળસો પાંચમાં કે ઓપ્શન ડી પંદરસો ને ઓગણએંસીમાં. સાચો જવાબ આવશે ઓપ્શન સી સોળસો ને પાંચમાં રાવ ખેંગારજી પ્રથમે રાવ ખેંગારજી પ્રથમે ભુજ શહેરની સ્થાપના કરી હતી. સત્તરમો પ્રશ્ન છે, ગુજરાતના અશોક તરીકે કોણ પ્રસિદ્ધ છે? ઓપ્શન એ છે સિદ્ધરાજ જયસિંહ, ઓપ્શન બી છે કુમારપાળ સોલંકી, ઓપ્શન સી છે કર્ણદેવ વાઘેલા કે ઓપ્શન ડી ભીમદેવ સોલંકી. સાચો જવાબ આવશે ઓપ્શન બી કુમારપાળ સોલંકી, જે ગુજરાતના અશોક તરીકે પ્રસિદ્ધ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમદાવાદનું કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? ઓપ્શન એ છે અહમદ શાહે, ઓપ્શન બી છે કુતુબુદ્દીન એબકે, ઓપ્શન સી છે કુતુબુદ્દીન અહમદ શાહે કે ઓપ્શન ડી મોહમ્મદ બેગડાએ. સાચો જવાબ આવશે ઓપ્શન બી કુતુબુદ્દીન એબકે અમદાવાદનું કાંકરિયા તળાવ બંધાવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જુનાગઢ અને ચાંપાનેરનો કિલ્લો કોણે જીત્યો હતો? ઓપ્શન એ છે મોહમ્મદ ઘોરીએ, ઓપ્શન બી છે મોહમ્મદ બેગડાએ, ઓપ્શન સી છે મોહમ્મદ ગઝનીએ કે ઓપ્શન ડી અહમદ શાહે. સાચો જવાબ આવશે ઓપ્શન બી મોહમ્મદ બેગડાએ જુનાગઢ અને ચાંપાનેરનો કિલ્લો જીત્યો હતો.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં મરાઠાઓની કાયમી સત્તા કયા શહેરમાં રહી હતી? ઓપ્શન એ છે સુરત, ઓપ્શન બી છે અમદાવાદ, ઓપ્શન સી છે વડોદરા કે ઓપ્શન ડી દાહોદ. સાચો જવાબ આવશે ઓપ્શન સી, વડોદરામાં મરાઠાઓની સત્તા કાયમી ધોરણે રહી હતી. Thank you for watching. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો.